નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અફઘાનિસ્તાનના પશ્ચિમ પ્રાંત હેરાતમાં બુધવારે એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓછામાં ઓછા 71 લોકોએ જીવ ગુમાવ્યા હતા. તેમાં 17 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા હતા. આ દુર્ઘટના ત્યારે સર્જાઈ જ્યારે એક બસ ટ્રક અને બાઇક સાથે ટક્કર બાદ અગનગોળો બની ગઈ હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ મામલે પ્રાદેશિક સરકારના પ્રવક્તા મહેમૂદુલ્લા મુર્તાકીએ ઘટનાની પુષ્ટિ કરતા કહ્યું કે વર્તમાન સમયનો આ સૌથી ભીષણ અકસ્માત હતો. હેરાતમાં બસ, ટ્રક અને બાઇક વચ્ચે આ ટક્કર થઈ હતી. સોશિયલ મીડિયા પર આ અકસ્માતનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને આજુબાજુ ગભરાયેલા લોકોની ભીડ પણ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.